આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે નમસ્તે રાધેશ્યામ બોલીને આવકારશું. ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, હું તમારી પાસે આવું છું. બેન, નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ.
નમસ્તે
રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. નમસ્તે રાધેશ્યામ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો આપણે આપણા ઘરે, સ્કૂલે, બહાર જઈએ ત્યાં બધાને આપણે આવકાર આપવાનો છે. રાધેશ્યામ, સીતારામ, ઓમ નમઃ શિવાય, અલગ અલગ ભગવાન બધાનો આપણે આવકાર કરવાનો છે અને શીખવાનું છે નમસ્તે કરતા. એકવાર બધા મને કયો, હાલો, નમસ્તે બોલો તો. સરસ, વેરી ગુડ. તો આવી રીતે બધાને આપણા ક્લાસમાં આવે, કોઈ પણ આવે તો નમસ્તે કહેવાનું, ઘરે કોઈ પણ આવે તો નમસ્તે કહેવાનું. અને આપણામાં ભગવાનનું નામ લઈ એટલે આપણામાં ઉર્જા આવે, એટલે કે શક્તિ આવે, આપણે તાકાતવાન બનીએ. એટલે તો સવારે ને સાંજે, સવારે ઉઠીને એટલે આખો દિવસ આપણામાં તાકાત રહે. રાતે સૂવો ત્યારે દીવાબત્તી કરીએ છીએ, સવારમાં કરીએ છીએ, તો રાતે પણ તમને ઉર્જા મળે, એટલે કે રાતે સૂવો તો સરસ ઊંઘ આવી જાય, સવારમાં ઉઠો તો આખો દિવસ સ્ફૂર્તિ રહે, તમને કામ કરવાની મજા આવે અને હોશિયાર બનો. તો હવે રોજ જે તમે આવકાર કરશો ને, ઘરે મમ્મી પપ્પાને આવકાર કરવાનો, સાંજે ને સવારે દીવાબત્તી કરવાની અને બધાને પગે લાગવાનું. શું કરવાનું? કેમ પગે લાગશો? લાગો તો કેમ મમ્મી પપ્પાને કેમ પગે લગાય? વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ. તો આવી રીતે આપણે હોશિયાર બનવાનું છે, તાકાતવાન બનવાનું છે, શક્તિશાળી બનવાનું છે અને આપણો મેમરી પાવર વધે એટલે આપણે આ આવકાર બધાને આપવાનો છે. અને આપણે હંમેશા શું કરવાનું? હોશિયાર બનવાનું. શું કરવાનું? ભગવાન આપણી તો ઈચ્છા પૂરી કરે ને. આપણી ઈચ્છા હોય, કોઈને ડૉક્ટર બનવું હોય, કોઈને એન્જિનિયર બનવું હોય, કોઈને અલગ અલગ રીતે બધું અલગ અલગ બનવું હોય, બરોબર છે? નર્સ બનવું હોય, ટીચર બનવું હોય, પ્રોફેસર બનવું હોય, કેટલી જગ્યાએ અલગ અલગ બધે જોબ છે. અને બધે કોઈ પાયલોટ, વિમાન હાંકવું હોય ને, ઘણાને એવું બનવું હોય. જયભાઈ, તમારે શું બનવું છે?
પોલીસ.
તમારે પોલીસ બનવું છે. જો, તો આવી રીતે બધાને અલગ અલગ. હવે પછી હું કાલે પૂછીશ કોને શું બનવું છે એમ, કે આજે પૂછું? પૂછું? ચાલો, સરસ. શું બનવું છે તમારે? શું ગમે તમને? શું ગમે બહુ બનવું?
ડોક્ટર.
ડોક્ટર ગમે, વાહ, સરસ. શું ગમે?
નર્સ.
નર્સ બનવું ગમે. બોલો.
ડોક્ટર.
ડોક્ટર ગમે.
Police.
Police.
Indian army.
હે?
Indian army.
Indian army, વાહ. ઇન્ડિયન આર્મી માટે તાકાત લાવવી પડે, રોજ કસરત કરો છો?
Indian army.
Indian army.
Police.
Police.
Indian army.
વાહ, તમે બધા એકારે ઇન્ડિયન આર્મી બનવાના છો. હું વાત છે. હાલો બીજી, હા, તમારી બીજી ઈચ્છા હોય એ કયો, શું બનવું છે? પોલીસ ને ઇન્ડિયન આર્મી તો છો જ તમે બધા બનવા. હા, એ બનશો જ. રોજ કસરત કરવાની, તાકાત લાવવાની.
ફૌજી.
ફૌજી, વાહ, એને ફૌજી બનવું છે.
પોલીસ.
આ ઝાઝા તો હે?
ડોક્ટર.
ડોક્ટર બનવું છે.
ડોક્ટર.
હા, ડોક્ટર.
ટીચર.
ટીચર બનવું છે, વાહ. ભણાવશો ને સારું સારું?
ટીચર.
હા.
પોલીસ.
હા.
ડોક્ટર.
વાહ. હે, વાહ. શું બનવું છે? ઇન્ડિયન આર્મી બનવું છે, હે, વાહ.
Indian army.
હા, છોકરાઓ તો બધા ઇન્ડિયન આર્મી ને પોલીસ, છોકરીઓ ટીચર ને ડૉક્ટર. વાહ, ખૂબ સરસ. તમે વિકાસ કર્યો છે તમારો, એટલે કે તમારી ઈચ્છા સારી છે. તો અત્યારથી પ્રેક્ટિસ કરવા માંડજો હો ને. ચાલો, તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.